Morbi જિલ્લામાં સિરામિક ફેક્ટરીમાં થયેલી દુર્ઘટનામાં સફાઈ કામદાર અજયભાઈ લઢેલનું મોત થયું. ફેક્ટરીમાં સેફ્ટી ટેન્કમાં ગુંગળામણથી ઝેરી વાયુઓના પ્રભાવથી અજયભાઈ બેભાન થઈ ગયા અને સારવાર દરમિયાન તેમનું મોત થઈ ગયું. આ ઘટનાને લઈને તેમના પરિવારજનો અને નજીકના લોકો દ્વારા મોરબી તાલુકા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી. પરિવારજનોનો આક્ષેપ છે કે સેફટીના સાધનો વગર કામગીરી કરવામાં આવે છે. જવાબદારો સામે ફરિયાદ દાખલ કરવાની પરિવારજનોએ માંગ કરી હતી.
સેરામિક કારખાનામાં કામ કરતો હતો. હવે એને કુંડીમાં કામ કરવા જતા મોકલતા તે હે ને મારો છોકરો અવસાન પામ્યો છે, તો એનો મને યોગ્ય સરકાર, પોલીસ ખાતું મને યોગ્ય ન્યાય.
જયંતિભાઈ લડેરનું સેપ્ટિક ટેન્કની કુંડીમાં કામ કરતા ઉગણાઈને મરણ પામેલ છે અને જાણવા મળ્યા મુજબ આ અજયભાઈને કોઈ પણ પ્રકારના સેપ્ટિકના સાધનો આપવામાં આવેલા નથી, તેમજ કોઈ જવાબદાર આ બાબતની કોઈ સ્વીકાર.